ડૉ.સી.વી. રામનની યાદમાં અક્ષર જ્ઞાન વિદ્યામંદિર થરા દ્વારા સાયન્સ કાર્નિવલ-૨૦૨૫ વિજ્ઞાન પ્રદર્શન યોજાયું. કાંકરેજ તાલુકાના ઘેઘુરવડના નામે વિખ્યાત તાણા ગામે અતિ પુરાણું ઐતિહાસિક શ્રી ચામુંડા માતાજી બિરાજમાન છે. આવી તાણાની પાવન ભૂમિમાં અક્ષર જ્ઞાન વિદ્યા મંદિરના પ્રમુખ પ્રજાપતિ પ્રકાશકુમાર અમૃતભાઈ, આચાર્ય સુરેશસિંહ વાઘેલા વિદ્યાર્થીઓના ઘડતર સાથે અનેક સેવાકીય કાર્ય કરી રહ્યા છે. ભારતના મહાન વૈજ્ઞાનિક ડૉક્ટર સીવી રામનની યાદમાં આજરોજ તારીખ 18/2/2025 મંગળવારના રોજ થરા સ્ટેટ માજબી એવં થરા નગરપાલિકા પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા અધ્યક્ષ સાથે નગરપાલિકા પ્રમુખ અનિલભાઈ સોની, સીઆરસી કોર્ડિનેટર પ્રહલાદભાઈ જોશી, પંકજભાઈ, નિરંજનભાઈ ઠક્કર, જસુભાઈ દલાલ, જગદીશભાઈ સુથારની ઉપસ્થિતિમાં નેશનલ સાયન્સ ડે અંતર્ગત સાયન્સ કાર્નિવલ-૨૦૨૫ વિજ્ઞાન પ્રદર્શન પૃથ્વીરાજસિંહ વાઘેલાના વરદ હસ્તે રિબિન કાપી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ત્યારે શાળાની બાળાઓએ સ્વાગત ગીત તથા પ્રમુખ પ્રકાશભાઈ પ્રજાપતિએ શાબ્દિક શબ્દો દ્વારા મહેમાનોને આવકારી સુંદરકાંડ પુસ્તિકા આપી શાલ ઓઢાડી સન્માન કર્યું. શાળાની વિદ્યાર્થીની યશી પટેલે સીવી રામનના જીવન ચરિત્રની વિસ્તૃત માહિતી આપી. ઉપસ્થિત મહેમાનો તથા 350થી વધુ વિદ્યાર્થીઓએ વિજ્ઞાન પ્રદર્શન નિહાળી કાર્યક્રમમાં ભાગ લેનાર 1થી 3 નંબર પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને શાળા તરફથી બાળ નોબેલ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો. કાર્યક્રમનું સંચાલન કુલદીપસિંહ ગોહિલે, જ્યારે આભાર વિધિ કિરણભાઈ દેસાઈએ કરી હતી. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી.